નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કરોડોનો દારૂ પકડાયો. બે હજાર ચોવીસમાં એસએમસીએ ચારસો પંચાવન કેસ કરી બાવીસ પોઈન્ટ એકાવન કરોડનો દારૂ પકડ્યો. ગુનાઓમાં વર્ષોથી ફરાર છોતેર આરોપીને ઝડપાયા. રાજ્યના ફરાર સોળ આરોપીઓ પણ ઝડપાયા. એસએમસીમાં ચાર પીઆઈ, પંદર પીએસઆઈ, પિસ્તાલીસ પોલીસ કર્મચારીઓ બજાવી રહ્યા છે ફરજ.
અ, સર, ખાસ તો એસએમસી દ્વારા આખા વર્ષમાં દારૂને લઈને કેસો કરવામાં આવ્યું છે. અ, કેટલા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડવામાં આવ્યો છે અને બુટલેગરોને લઈને શું કાર્યવાહી રહી હતી બે હજાર ચોવીસમાં?
એસએમસી દ્વારા બે હજાર ચોવીસમાં ચારસો ને પંચાવન કેસ કરવામાં આવેલ છે. એમાં બાવીસ કરોડ એકાવન લાખનો દારૂનો મુદ્દામાલ પકડેલ છે અને કુલ મુદ્દામાલ છે એકાવન કરોડનો પકડેલ છે. આ ઉપરાંત અમે જુગારના કેસો સેવન્ટી નાઇન કરેલા છે અને એંસી લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. એસએમસી દ્વારા દારૂ જુગાર જુગાર ઉપરાંત કેમિકલ ચોરી, કોલસા ચોરી, સળિયા ચોરી અને બાયોડીઝલના કેસો કરવામાં આવેલ છે. અને બે હજાર ચોવીસમાં એસએમસી દ્વારા નાઇન્ટી સિક્સ નાસતા ફરતા આરોપી પકડવામાં આવેલા છે. એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના આરોપીઓ મળીને સોળ આરોપીઓ સાથે ટોટલ નાઇન્ટી ટુ નાસતા ફરતા આરોપી એસએમસી દ્વારા પકડવામાં આવેલ છે.
સર, બુટલેગરોની પેટર્ન પણ બદલાઈ છે. નાની નાની ગાડીઓ હોય કે અંતરિયાળ વિસ્તારોમાંથી હોય, કઈ પ્રમાણે એસએમસી વોચ રાખી હતી અને કઈ રીતે પકડ્યા હતા?
એસએમસીનું ટેકનિકલ તેમજ અમારા બાતમીદારો દ્વારા નેટવર્ક એટલું બધું પાવરફુલ હતું, જેથી આ લોકો જે મોટી ગાડી લઈને આવતા હતા એ મોટી ગાડીના બદલે નાના નાના four wheeler, Innova, Scorpio, Creta ગાડીમાં લાવતા હતા અને ચોર રસ્તેથી ઘુસાડતા હતા. તેમ છતાં અમે જે બોર્ડરમાંથી ગાડીઓ પસાર થતી હતી તેમાં પણ બાતમીદારો કેળવીને નાની ગાડીઓ ઉપર કેસો કરી અને રેકર્ડ બ્રેક કામગીરી કરેલ છે.
સર, ગયા વર્ષ કરતા આ વખતે અ, શું ચેન્જીસ છે, વધારો છે કે કેવા પ્રકારની નવી એમો પણ બુટલેગરોમાં જોવા મળી છે?
એમોમાં તો આ લોકો મોટી જે વ્હીકલ હતા એમાંથી એને નાના નાના વ્હીકલોમાં ચાલુ કરેલું અને એ ઉપરાંત જ્યારે કોઈ એકત્રીસ ડિસેમ્બર હોય કે અન્ય એવા તહેવારોમાં જે દારૂની વધુ પડતી પબ્લિક સેવન કરતી હોય છે, એ ટાઈમે એ લોકો જે તે વખતે આસપાસની તારીખોમાં લોકો લાવતા હતા, એના બદલે આ વખતે એને પંદર દિવસ પહેલાં શરૂઆત કરેલી, એ પણ અમે રેકેટ તોડી પાડેલ છે.
ગયા વર્ષ કરતા આ વખતે કેટલા આંકડાનું શું અ, દારૂ મળી આવે છે?
ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં ઓગણીસ કરોડનો દારૂ પકડેલો અને ચાલીસ કરોડ મુદ્દામાલ સાથેનો મુદ્દામાલ હતો. આ વર્ષે અમે બાવીસ કરોડ એકાવન લાખનો દારૂ પકડેલ છે અને મુદ્દામાલ સાથે એકાવન કરોડનો દારૂ પકડી પાડવામાં આવેલ છે.
સર, મોટા બુટલેગરની વાત હોય, કેટલા બુટલેગરો મોટા વોન્ટેડ હતા જેને પકડી પાડ્યા?
મેઇન તો અમારો માધવપુરામાં જે સટ્ટા બેટિંગ, ક્રિકેટ સટ્ટા બેટિંગમાં હતો, જે રેડ કોર્નર નોટિસ આધારે પ્રત્યાર્પણની દરખાસ્તથી અમે દુબઈથી દીપક ઠક્કરને લાવેલા છીએ. એ ઉપરાંત બે અમે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરેલી છે, બે એલઓસી કરેલી, એ એલઓસી આધારે પાર્થ દોશીને અમે અમૃતસરથી પકડી પાડેલ છે.
સાહેબ, સૌથી વધારે એસએમસીની રેડ કયા જિલ્લામાં થઈ છે બે હજાર ત્રેવીસ દરમિયાન, ચોવીસ દરમિયાન?
જિલ્લામાં ના બદલે અમે રેન્જનું જે કરેલું છે મૂલ્યાંકન, એમાં જે રેન્જ નેશનલ હાઈવે ટચ હોય છે એમાં કેસો વધુ થાય છે. બાકી તમામમાં એવરેજ કેસો થયેલા છે. એમાં બોર્ડર રેન્જ છે, ગાંધીનગર રેન્જ છે, અમદાવાદ રેન્જ છે, સુરત રેન્જ છે અને ગોધરા રેન્જ છે. આ કમ્પેરિઝનમાં તમામમાં કેસો થયેલા છે.
ઓકે.
ઓકે.